ભુજમાં કોંગ્રેસ ઉમેદવારે વિજય મુહૂર્તે રેલી યોજી સાથે નામાંકન કર્યું, વિજયનો વિશ્વાસ દર્શાવ્યો.
આજરોજ અમારા ગુજરાતના લડાયક અધ્યક્ષ, રાજ્યસભા સાંસદ શ્રી શક્તિસિંહ ગોહિલ સાહેબની વિશેષ ઉપસ્થિતિમાં વિજય વિશ્વાસ સંમેલન યોજી, ત્યારબાદ અત્રે કલેક્ટર કચેરીએ ફોર્મ ભર્યું અને આ વખતે મને પૂરેપૂરો વિશ્વાસ છે કે કચ્છની પ્રજા પરિવર્તનના મૂડમાં છે. આવતી તારીખ 7/5/2024ના પરિવર્તનની લહેર કચ્છથી શરૂ થઈ અને દિલ્હીમાં ઇન્ડિયા ગઠબંધનની સરકાર બનશે એવો મને પૂરેપૂરો વિશ્વાસ છે. આ વખતે કચ્છ લોકસભા બેઠક પણ કોંગ્રેસ પક્ષ ઇન્ડિયા ગઠબંધન જંગી બહુમતીથી જીતશે એવો પૂરેપૂરો અમને વિશ્વાસ છે.
ગુજરાત લોકસભા ચૂંટણી બેઠક પર પોતાના વિસ્તારમાં સારી રીતે કવરેજ અને રિપોર્ટિંગ કરી શકે તેવા રિપોર્ટર અને કેમેરામેનની જરૂર છે. કોન્ટેક 97252 06123 2426.